નમસ્કાર ખેડૂત મિત્રો, એક સવાલ તમે પોતાને પૂછો. ખેતીમાં સૌથી મોટું નુકસાન વાતાવરણના કારણે થાય છે કે યોગ્ય આયોજનના અભાવે? મોટાભાગના ખેડૂતો કહે છે વાતાવરણ, પરંતુ સાચો જવાબ છે આયોજનના અભાવે. કારણ કે વરસાદ આવશે કે નહીં આપણે રોકી શકતા નથી, રોગ આવશે કે નહીં આપણે અટકાવી શકતા નથી, પરંતુ હવામાન, સિંચાઈ, કાપણી અને બજાર આગળથી જ જાણીને તૈયારી કરી શકાય છે. અને એ જ છે આધુનિક ખેતી. અને હવે સૌથી મહત્વની વાત, આ રવિ ઋતુમાં માત્ર એક એપ ખેડૂતોની પાકની દિશા બદલી રહી છે. કૃષિ પ્રગતિ મોબાઈલ એપ. પાક પ્રમાણે પાકની માવજત, હવામાનની જાણકારી, સિંચાઈ વિશેની માહિતી, રોગ અને જીવાતની માહિતી, પાકના બજારભાવ વિશેની માહિતી, બધું એક જ જગ્યાએ. મિત્રો, આ માત્ર વાતો નથી. અત્યાર સુધી ગુજરાતના 5 લાખ ખેડૂતોએ કૃષિ પ્રગતિ એપ દ્વારા રવિ ઋતુનું આયોજન શરૂ કરી દીધું છે. ખેડૂત મિત્રો, ખેતરમાં મહેનત તો આપણે બધા કરીએ છીએ, પરંતુ સાચું સુખ ત્યારે મળે જ્યારે પાક સ્વસ્થ રહે, ઉપજ આનંદ આપે અને દરેક મહેનતનું ફળ દિલને ખુશ કરી જાય. આ રવિ ઋતુ યાદ રાખજો મિત્રો, જેમ શરીર માટે નાસ્તો જરૂરી, તેમ ખેતી માટે કૃષિ પ્રગતિ ખોલીને આ 7 માહિતી વાંચવી જરૂરી. જે ખેડૂત રોજ કૃષિ પ્રગતિ ચેક કરે છે તેની સિઝન અટકળથી નહીં, આયોજનથી ચાલે છે. દિવસની શરૂઆત કૃષિ પ્રગતિ એપ ખોલવાથી કરો, કેમ કે આ 7 સૌથી મહત્વની માહિતી દરરોજ કૃષિ પ્રગતિમાં જ મળશે, એ પણ તમારી જમીન, તમારો પાક અને તમારી જગ્યાના આધારે. માહિતી 1: હવામાન પ્રમાણે કામ. રવિ ઋતુ જીતવાની શરૂઆત હવામાનથી થાય છે. પ્રાકૃતિક ખેતી અપનાવો. છંટકાવ, કાપણી અને સિંચાઈ બધું દિવસ પ્રમાણે કરાયું તો પાકમાં જોર આવે છે. માહિતી 2: યોગ્ય દિવસે સિંચાઈ. પાણી વધારે આપ્યું તો મુશ્કેલી, ઓછું આપ્યું તો ઉપજ ઘટે. માટીનો ભેજ, વરસાદ અને પવન પ્રમાણે સિંચાઈ સમયસર આપવાથી પાક મજબૂત બને છે. માહિતી 3: જીવાત આવીએ નહીં, આવતા પહેલાં રોકવી. સારી ખેતીએ દવાનો છંટકાવ વધારવો નહીં, ખતરાને આવતા પહેલાં અટકાવવો. જીવાતનો સમય, વાયરલ રોગ અને જોખમના દિવસો ખબર હોય તો નુકસાન થતું જ નથી. માહિતી 4: બજારમાં વેચાણનો યોગ્ય સમય. ઉતાવળમાં વેચાણ ક્યારે ફાયદાનું નથી. ભાવ ઊંચા રહેવાની શક્યતા ક્યારે છે તે પ્રમાણે વેચાણ કરવાથી પાકની કમાણી જોખમ વગર વધે છે.
માહિતી 5. પાકનું સ્વાસ્થ્ય દર અઠવાડિયે ચેક. ખેતીમાં સૌથી મોટો ફેરફાર ત્યારે દેખાય છે જ્યારે ખેડૂત પાકનું સ્વાસ્થ્ય સતત તપાસે છે. અંતિમ દિવસ સુધી રાહ નહીં જુએ. માહિતી 6. ખાતર જેટલું વધારે તેટલું સારું નથી. ખાતર નાખવું વૈજ્ઞાનિક છે અને પ્રાકૃતિક ખેતી અપનાવો. કાયદેસર દિવસ, કાયદેસર માત્રા અને કાયદેસર રીતથી નાખ્યું તો પાક જોરદાર થાય છે અને જમીન જીવંત રહે છે. માહિતી 7. ખેતીનું દૈનિક આયોજન. ખેતી એ એક કામ એક દિવસ નહીં, એક દિવસ એક આયોજન છે. જે ખેડૂત દરરોજ 2 મિનિટ ખેતીની સ્થિતિ ચેક કરે છે, તે આખી સિઝનમાં ચિંતામુક્ત અને સફળ રહે છે. જો તમે દરરોજ સવારે માત્ર 2 મિનિટ KrushiPragati ખોલો અને આ 7 બાબતો ચેક કરો, તો ખેતી અટકળથી નહીં, આયોજનથી ચાલશે. ખેડૂત મિત્રો, રવિ ઋતુ મહેનતની નહીં, સમજદારીની છે. જમીનનો પ્રેમ, સિંચાઈનું ધૈર્ય અને સમયસરના નિર્ણય, આ ત્રણ વસ્તુઓ ખેડૂતને આગળ લઈ જાય છે. KrushiPragati સાથે દરરોજની ખેતી સચોટ, સુરક્ષિત અને સ્થિર બને છે. ચાલો, આ રવિ ઋતુમાં આપણે બધાએ મળીને નક્કી કરીએ: ખેતરમાં કામ અનુભવથી, પણ નિર્ણય સમયસર માહિતીથી. KrushiPragati RadioConnect સાંભળવા બદલ દિલથી આભાર. આ માત્ર એપ નથી, આ તમારા ખેતર, તમારા પરિવાર અને તમારા ભવિષ્ય માટે ડિજિટલ સહાયક છે. DigitalKhedut, SashaktGujarat. મળીએ આગામી એપિસોડમાં નવા વિષય સાથે.